રંઘોળી નદી કાંઠે પંખીના માળા જેવું પીપરાળી ગામ શોભી રહ્યું છે. ગામધણી સૈયદ ગોરામિયાંની નાની વયમાં મા-બાપ અલ્લાહ તાલાની ખિદમતમાં પહોંચી ગયા છે. કુટુંબમાં એક માત્ર નાની બહેન છે, નામ છે ગોરાબાનુ. નાનપણમાં બેન ભાઈના જે નામ પાડ્યા હોય તે ખરા, પણ પ્રભાતે ખીલતા ગુલાબ જેવી કોમળતા, નમણાઈ અને નિર્મળતા જોઈ લોકોએ લાડમાં બહેન-ભાઈ બેયને ગોરામિયાં બાપુ અને ગોરાબાનુ કહેવા માંડ્યું. ત્યાંથી બેય ભાઈ-બહેન એ જ નામથી ઓળખાય. ઓલિયા જેવા ગોરામિયાંએ મા-બાપ અને ભાઈ એવા ત્રણ ત્રણ થરા પ્રેમથી પોતાની લાડકી બેનને ઉછેરી મોટી કરી. ભાઈ-બહેન વચ્ચે એવી પ્રીત બંધાણી કે ખોળિયા જુદા પણ આત્મા એક. વર્ષો જાતા વાર નથી લાગતી. વીસ શિયાળા, વીસ ઉનાળા અને વીસ ચોમાસા આળગોટિયા ખાઈ ઉપરથી વીતી ગયા. ભાઈ-બહેન વચ્ચે વીસ વીસ વરસના હેત-પ્રીતના તાણાવાણા વણાઈ ગયા. ગોરામિયાંના અંગમાં બાળપણને પછાડીને જુવાની ઉપર ચડી બેઠી હોય તેમ કૂણા ગાલ ઉપર કાળી ભમ્મર દાઢીની બુહટ ઊપડી અને ચહેરામાં કરડાઈ દેખાણી. ઢોલ, શરણાઈ અને મંગલગીતોનું ગુંજન સાથે ચહેરા અને શેરવાનીમાં ઘોડે ચડેલા ભાણેજને નીરખવા મામા-મામી ઉતાવળા થાય છે, પણ બેનના પ્રેમમાં ગૂંથાઈ ગયેલા આ ઓલિયા હજુ અનંગ સાથે ઓળખાણ થઈ નથી. અંતે એક દિવસ મામાએ સમજાવી ગોરામિયાંની શાદી નક્કી કરી નાખી. પરણીને આવનાર નવવધૂએ વાત તો સાંભળેલી કે મારા ખાવિંદને એક લાડકી બહેન છે, પણ આજે તો એ બેનના લાડ એણે ઘરમાં આવી નજરોનજર જોયા. ફરજમાં બેનની માથે મીઠો હાથ ફેરવી ગોરામિયાં ઉઠાડે.
ખાતર બરદાસ્ત પોતાને હાથે કરે. પોતાની પત્નીને કાંઈ પણ કરવા દે નહીં. બપોર વચ્ચે બહેન ઘડીક આરામ કરતી હોય કે સૈયરું સાથે રમતી હોય ત્યારે કોઢભરી સૈયદાણી પોતાના પતિની નજીક આવીને બેસે ત્યાં તો ગોરામૈયાના મુખમાંથી બહેનની વાતોની ધારા શરૂ થાય અને અંતરમાં પતિ પ્રેમના અંકુર લઈ આવેલી નવઢાના મનોરથ અષાઢ મહિનાના જવાસાની જેમ બળીને ખાખ થઈ જાય છે. ગોરામૈયાના મોઢામાંથી તો એક જ વાત નીકળે છે કે આજ બહેને ઓઢેલી ઓઢણી કેવી રૂડી લાગે છે. આજે બપોરે કેમ બહેને ઓછું ખાધું, રાતે બહેન વાળુમાં શું ખાશે? આમ વાત વાતમાં બહેન બહેન ને બહેન ની જ રટણા લાગી ગયેલી. રાતે બહેન એકલી સૂતી હોય અને ઊંઘમાં મને યાદ કરે તો? એને રાતમાં પાણી પીવું હોય તો ઊંઘમાં ઓઢેલી રજાઈ સરી જાય અને બહેનને ટાઢ વાય તો? એવી એવી કલ્પના કરીને પછી તો ગોરામૈયા પોતાની ઢોલણી બહેનની પથારીની નજીક રાખીને જ સૂવે. હવે તો હદ થઈ ગઈ. પત્ની સ્ત્રી સહજ ઈર્ષ્યાભાવ જાગી ઉઠવા માંડ્યો. વિચારવા લાગી કે આ પાશાશૂળ ઘરમાંથી જાય તો જ સુખનો આરો આવે. ધીમે ધીમે ગોરામૈયાની બહેન ઉંમરલાયક થવાની વાત કરવા માંડી. જુઓ તો ખરા, બહેનના અંગે અંગમાં યૌવન ઊભરાઈને છલકાવા માંડ્યું છે છતાં તમારી આંખ નથી ઊઘડતી. જુવાન બહેન દીકરી તો સાસરે જ શોભે. એવી વાતો કરી ગોરામૈયાને ઢીલા પાડી દીધા. રાથી તો રાંક સુધી કોઈની બેન દીકરી ઘરે તો રહેતી નથી. આમ વિચારી ગોરામૈયાએ માંડવીથી મહુવા સુધી અને ભાવનગરથી પોરબંદર સુધી નજર ફેરવી પાછી અંતરમાં સમાવી દીધી. મન થાય ત્યારે બહેનને મળી શકાય તેટલા નજીક બેનને આપવાનું નક્કી કરી લોલિયાણામાં સંબંધ નક્કી કર્યો. લગન લેવાણા. ઘરે બાયું બહેનું ગીત મંગલ ગાય છે. આખું ગામ આનંદના સાગરમાં હિલોળા લે છે ત્યારે ગોરામૈયાના અંતરમાં બહેનને વિયોગનો કાંટો છળક્યા કરે છે. ઘડીએ ઘડીએ બેનની સામું જોઈ આંખ્યું ભીંજવે છે. બહેને તો રોઈ રોઈને ચૂંદડી પલાળી દીધી.